આજની વાર્તા ઘણી વખત સામાન્ય માણસો પણ પ્રેરણા આપતા હોય છે. મિત્રો, મારે તમને સૌને એમ કહેવું છે કે આ વાર્તા સમજાવતા પહેલાં પ્રેરણા વિશેનો મારે અર્થ સમજાવવો છે. આ દુનિયાની અંદર આપણે કેટલીક વખત કોઈને કોઈ વિકાસ કરવા માટે, કોઈને કોઈ પરિવર્તન કરવા માટે, કોઈને કોઈ જ્ઞાન મેળવવા માટે આપણે બહારથી પ્રેરણા મળતી હોય છે, જેને એક પ્રકારનું શિક્ષણ પણ કહી શકાય. ઘણી વખત અંદરથી પણ પ્રેરણા મળતી હોય છે. મનોવિજ્ઞાન એમ કહે છે કે અંદરથી મળતી પ્રેરણાનું મહત્ત્વ સૌથી વિશેષ છે. પણ જ્યારે અંદરથી પ્રેરણા સાચી મળતી નથી ત્યારે બહારથી પણ પ્રેરણા લેવી પડે. આ બાબતને સમજાવવા માટે મારે એક વાર્તા કહેવી છે અને આ વાર્તા છે એક બહુ સારું કુટુંબ ખૂબ સારી રીતે રહેતું હતું, પણ એમના જે વડીલ હતા, શેઠ હતા, એ બહુ કંજૂસ હતા. ઘરની અંદર પોતાનો દીકરો પણ હતો, એની વહુ પણ હતી, એના બાળકો પણ હતા, એક જ દીકરો હતો. અને એ કુટુંબની અંદર એ જે વડીલ હતા એ એટલા બધા કંજૂસ હતા, એટલા બધા કંજૂસ હતા કે કોઈ પણ પ્રકારનો પૈસો એના પાસેથી હાથમાંથી છોડાવવો એ અઘરી વાત છે. ગમે તે વસ્તુની ખરીદી માટે વાત આવે એટલે તરત જ એમ કે એની જરૂરિયાત ક્યાં છે, આપણે ચાલે જ છે, કોઈ વાંધો નથી. એટલે કે જેને આપણે એમ કહી શકાય કંજૂસ શેઠ. આ દુનિયામાં એવા કેટલાય માણસો છે કે જે ખરેખર પૈસા અથવા તો સંપત્તિ ભેગી કરતી જ જાય, કરતા જ જાય, કરતા જ જાય, પોતાના માટે પણ વાપરે નહીં, પોતાના જીવનને સારી રીતે ગોઠવવા માટે પણ વાપરતા નથી, અને છતાં એની પાસે પૈસા ખૂબ હોય એવા અનેક માણસો આ પૃથ્વી ઉપર છે. મારે આ વાર્તા એવી વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને બતાવવી છે. બરોબર એક વખતે કોઈ પંડિત જેવા બ્રાહ્મણ એના ઘરે કંઈક માગવા આવે છે, સીધો લેવા માટે આવે છે. અને ત્યારે બરોબર શેઠ છે ને એ જમવા બેઠા હતા. ત્યારે શેઠે સાંભળ્યું કે આ કંઈક માગવા માટે આવ્યા છે, એટલે તરત જ શેઠે એમ કીધું કે અહીંયા કંઈ છે નહીં અને તમે કોઈ મહેનત કરીને કામ કરતા નથી, માગીને જ ખાવ છો, અહીંયા અમારી પાસે કંઈ નથી, ચાલ્યા જાઓ તમે. અને આવી વાત જ્યારે કરતા હતા ત્યારે એમના જે દીકરાની વહુ હતી, એ દીકરાની વહુ એ જે પંડિત હતા એને થોડીક વાર એમ કહે છે, તમે થોડીક વાર ઊભા રહ્યો.
અને એને ઊભા રાખવા પાછળનું કારણ એ હતું કે એ જે વહુ હતી એ જે ઘરમાંથી આવેલી, એટલે કે એના માતા પિતા, એ માતા પિતાનું ઘર એકદમ ઉદાર હતું. દાન આપે, કોઈને દક્ષિણા આપે, કોઈને મદદ કરે, કોઈને પૈસાનું પણ કદાચ જરૂરિયાત પડે તો એ આપે, એવા વાતાવરણમાંથી ઉછરીને આવી હતી. એટલે તરત જ એ જે વહુ હતી એણે એમ કીધું કે પંડિતજી, તમે ગુસ્સે ન થતા, મારા સસરા છે ને એ વાસી જમવા બેઠા છે, એટલે કે વાસી ખાણું ખાય છે અને એટલા માટે એ ગુસ્સે થઈ ગયા છે, તમે એને ખોટું લગાડતા નહીં. અને એ જ્યારે ખરેખર તાજું જમશે ત્યારે ખરેખર એ પોતે સારા સારા વિચારો આવશે. એ વાત પેલા શેઠે સાંભળી, એટલે કે એના સસરાએ સાંભળી અને એને એમ કીધું વહુને કે તમે કેમ એવું ખોટું બોલો છો, હું ક્યાં વાસી જમું છું? એ કે હું તો અત્યારે એકદમ તાજું હમણાં જ બનાવેલું જમું છું. ત્યારે એ વહુએ એમ કીધું કે તમે ખરેખર વાસી જ જમો છો, કારણ કે તમે જે જમો છો એ તમારા એવા પૈસામાંથી જે વસ્તુઓ આપણે ખરીદી છે કે જે તમારા બાપદાદાના હતા અને એ પૈસા પડ્યા પડ્યા એ વાસી પૈસા હતા અને એમાંથી તમે આ અનાજ લઈને તમે જમતા હો એટલે તમને કોઈને આપવાનું મન ન થાય. જિંદગીની અંદર તમે જો તમારી કમાણીની ભૂમિકા ઉપર જો તમે જમતા હો, સારું ભોજન જમતા હો, તો તમે કોઈકને આપી શકો. એમ કે મારા પિતા મને કહેતા એ કે અમે નાના હતા ત્યારે અમને મારા પિતાએ આવી વાત કીધી હતી. ત્યારે પેલા શેઠના મનમાં એમ થયું કે આ કંઈક વિચિત્ર વિચિત્ર વાત કરે છે, પણ કંજુસાઈની તો હદ હતી. એ પણ એટલા માટે એના મનમાં એમ થયું કે ખરેખર આ પૈસા હું જે ભેગા કરું છું મને ક્યાં કામ લાગશે, કઈ જગ્યાએ કામ લાગશે. ત્યારે એને પોતાની જે દીકરાના પત્ની હતા એણે જે પ્રેરણા આપી, દીકરાની પત્ની તો બહુ મોટી પણ ન કહેવાય, આ તો વયોવૃદ્ધ હતા, અને એને પ્રેરણા આપી કે જીવનની અંદર તમે કોઈ વાસી જો જમવાનું રાખશો તો તમે કોઈ દિવસ જીવનમાં તમે સુખી નહીં થાવ અને કંજુસાઈમાંથી બહાર નહીં નીકળો. તમારા પૈસામાંથી તમે ઓછામાં ઓછા 10થી 15% કોઈને આપવાનો પ્રયત્ન કરો અને માત્ર ને માત્ર એ પૈસા વાસી થઈ જાય ત્યાં સુધી વાપરો નહીં, અથવા તો જ્યારે જરૂરિયાત હોય ત્યાં તમે વાપરો નહીં, તો આ પૈસાનો કોઈ અર્થ નથી. એમ પેલી જે પોતાના દીકરાની પત્ની કહેતી હતી એ વાતની અસર પેલા શેઠને થઈ ગઈ. અને એ ભૂમિકા ઉપર આપણે એટલું કહી શકાય કે ક્યારેક ક્યારેક કોઈક એવી બહુ મહત્ત્વની પ્રેરણા પણ એક સામાન્ય વ્યક્તિ દ્વારા પણ મળે અને એને કારણે મોટો ફેરફાર થઈ જતો હોય છે. માત્ર બે જ વાક્યો એણે કીધા અને એને ખબર પડી કે જિંદગીની અંદર આ કંજુસાઈ એ જે ભૂમિકા છે એ આપણને વાસી ભૂમિકાનું ખાવા માટે આપે છે. વાસી ભૂમિકાનું એટલે વર્ષો પહેલાં કમાણી કરેલી વસ્તુમાંથી ખાઈ છે આપણે, અને એ જો વાસી ખાઈએ તો આપણા વિચારો પણ એવા જ રહીએ, આપણે કોઈને મદદ પણ ન કરી શકાય અને એટલા માટે થઈ છે. આ વાર્તાનો બોધ આપણને એમ કહે છે કે તમે તમારા વાસી પૈસા એટલે કે બહુ પહેલાંના પૈસા પડ્યા જ હોય, મિલકત સાચવી જ રાખી હોય અને એ પૈસામાંથી તમે તમારા જીવનનો વ્યવહાર કરતા હશો તો તમે યાદ રાખજો કે તમારા વિચારો બહુ સારા નહીં થાય, અથવા તો જે નબળા હશે એ નબળા વધારે નબળા થશે. જેમ કંજૂસ શેઠ વધારે વધારે કંજૂસ થતા જતા હતા અને એ વાત એની પત્નીએ એટલે કે પોતાના દીકરાની પત્નીએ સમજાવી અને એ ભૂમિકા ઉપર થયો. આ કેટલી નાની વાત છે, પણ આ નાની વાત જીવનમાં અનેક વ્યક્તિને જો સમજાય તો પોતાના જીવનમાં કેટલાય મોટા ફેરફાર કરી શકે. કોઈ જુઠ્ઠું બોલતું હોય છે, કોઈ માણસ છે એ ઈર્ષાખોર હોય છે, કોઈ માણસ છે એ કદાચ અભિમાની હોય છે. આ બધી જ બાબત તમને ક્યારે આવે છે કે તમે કોઈ વાસી જમવાનું ખાતા હો. વાસી એટલે ગરમ તો કરેલું જ હોય, પણ વાસી પૈસામાંથી, વાસી ભેગું કરેલું છે એમાંથી, એટલે કે જે વર્ષોથી પડ્યું છે એમાંથી તમારું ભોજન હોય તો તમારા વિચારોમાં કોઈ ફેરફાર થઈ શકે નહીં. મારે સૌ આપણા ગ્રુપના સભ્યોને કહેવું છે કે પૈસા છે એનો ઉપયોગ કરતા રહો, રોલિંગ કરતા રહો, વાસી પૈસા ન રાખો, કોઈને કોઈને તમે આપવા માટે પ્રયત્ન કરો અને જીવનમાં ખૂબ સુખી થાઓ એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.